માર્કેટમાં જોવા મળી અદાણી ઇફેક્ટ. સેન્સેક્સ 422 તો નિફ્ટી 168 પોઈન્ટ ગગડ્યો. નિફ્ટી 5 મહિનાના નીચલા સ્તરે. અદાણી જૂથની કંપનીઓના શેરમાં મોટા કડાકા. ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં ધરપકડ કરાયેલા આરોપી ડોક્ટર પ્રશાંત વજીરાણીના 25 નવેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર. દર્દીઓ સાથે છેતરપિંડી અને સરકારી તિજોરીને આર્થિક નુકસાન પહોંચાડવાનો આરોપ. સોમનાથમાં રાજ્ય સરકારની ત્રિદિવસીય ચિંતન શિબિરનો આરંભ. મંત્રી અને સચિવોનો જમાવડો. સીએમએ કર્યા સોમનાથ મહાદેવના દર્શન. વધુ ઉગ્ર થયું યુક્રેન રશિયાનું યુદ્ધ. યુક્રેનનું નિવેદન, રશિયાએ ઇન્ટરકોન્ટિનેન્ટલ મિસાઇલથી કર્યો હુમલો. આ મિસાઇલ પરમાણુ હથિયાર લઈ જવામાં સક્ષમ. રાજ્યભરમાં તાપમાનનો પારો ગગડતા ધીમે ધીમે ઠંડીનું વધતું જોર. ડીસા અને નલિયા બન્યું ઠંડકગાર. નમસ્કાર, હું પ્રવીણ. ક્રિકેટના હેવી ડોઝ વચ્ચે ઘણા પ્રવાસ કે ઘણી સિરીઝ, આજે પણ તેનો રોમાંચ એટલો જ અકબંધ હોય છે. ભારત દક્ષિણ આફ્રિકા કે ઇંગ્લેન્ડ કે ઓસ્ટ્રેલિયાના પ્રવાસે જાય અને ટેસ્ટ ક્રિકેટની એવડી મોટી સિરીઝ રમાય, જ્યાં ખરેખર જે ક્રિકેટનું સૌથી ચેલેન્જિંગ ફોર્મેટ છે ટેસ્ટ, તેમાં દરેક સ્તર પર તમારો ટેસ્ટ થાય. અને આટલા વર્ષો પછી ભારતીય ટીમ ઓસ્ટ્રેલિયાની ધરતી પર 5 ટેસ્ટની સિરીઝ રમી રહી છે. છેલ્લી બે સિરીઝ એટલે કે છેલ્લી બે ઓસ્ટ્રેલિયા ટૂરમાં ભારતીય ટીમે એ કરી બતાવ્યું જે છેલ્લા આટલા વર્ષોમાં નથી થયું. એમાં પણ 2021ની વાત કરીએ, તમામ વિપરીત પરિસ્થિતિઓમાં વિરાટ કોહલીની પણ ગેરહાજરી પહેલી ટેસ્ટને બાદ કરતા છતાં પણ ઇન્ડિયન ટીમે બોર્ડર ગાવસ્કર ટ્રોફી જીતી. અત્યારે પરિસ્થિતિ હોય છે કે ટીમ ઇન્ડિયા ઘર આંગણે ન્યૂઝીલેન્ડ સામે અનએક્સપેક્ટેડલી 3 ટેસ્ટની સિરીઝમાં વ્હાઇટ વોશ સાથે હાર મળે છે. રોહિત શર્મા પ્રથમ ટેસ્ટમાં અંગત કારણોસર નહીં હોય. વાઇસ કેપ્ટન જસપ્રીત બુમરાહના હાથમાં ટીમની કમાન છે. ગિલ ઇન્જર્ડ છે. શમી હજુ એટલો ફિટ નથી થઈ શક્યો કે આટલી ક્રુશિયલ ટૂરમાં કરાવવાની વાત ચાલી રહી છે. ઓસ્ટ્રેલિયા પહોંચે છે પર્થ. ભારતીય ટીમ પ્રેસિડેન્ટ એક્સાઈ સામે પ્રેક્ટિસ મેચ કે આ બધી જ વસ્તુઓને સાઈડમાં મૂકી પર્થમાં તમામ તૈયારીઓને અંજામ આપે છે. અલગ ટેક્ટિક સાથે ઉતરે છે. પડકાર ઇન્ડિયન ટીમ સામે પણ છે, કેમ કે સળંગ ત્રીજી વખત જો વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલમાં પહોંચવું હોય તો રસ્તો એટલો આસાન નથી. બે વખત તો આપણે ફાઇનલમાં હાર્યા છીએ અને ત્રીજી વખત આઈસીસી ટ્રોફી જીતવાની હજી અપેક્ષાઓ છે, કેમ કે વિપરીત પરિસ્થિતિઓ આ પહેલાની ટૂરમાં પણ હતી, પણ વર્તમાન સ્થિતિમાં ગૌતમ ગંભીર જ્યારે હેડ કોચ છે તેમના માટે પણ સૌથી મોટી અગ્નિ પરીક્ષા છે કે 5 દિવસના ફોર્મેટમાં ઓસ્ટ્રેલિયાને ઓસ્ટ્રેલિયામાં હરાવે અથવા તો એ માર્જિનથી હરાવે જ્યાંથી છેલ્લી ત્રણ બોર્ડર ગાવસ્કર ટ્રોફીથી જે ભારતનો દબદબો છે ઓસ્ટ્રેલિયા સામે એ અકબંધ રહે અને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ માટેના જે ફાઇનલ માટેના દરવાજા છે એ પણ ખુલે. એટલા આસાન નહીં હોય. પ્રેક્ટિસ કોન્ટિનેન્ટલ મેચથી માંડીને બધું જ થયું અને જે નવી ટીમ છે, નવી ટીમ સાથે સાથે થોડા પ્રેક્ટિસ શોટ્સ પણ ચલાવો. છેલ્લા અમુક વર્ષોમાં જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ પરિસ્થિતિઓ થોડી વિપરીત રહી છે અને ઓવરઓલ ટીમ માટે યશસ્વી જયસ્વાલ કદાચ ઓપન કરી શકે લોકેશ રાહુલ સાથે. જસપ્રીત બુમરાહ ટીમની કમાન સંભાળશે, એટલે કે પેટ કમિન્સ સાથે બંને બોલર છે આ પ્રેસ્ટિજિયસ સિરીઝમાં પોતાનો દમખમ દેખાડશે. બાઉન્સી વિકેટો પર તમામ ચેલેન્જિંગ સિચ્યુએશનમાં કઈ રીતે ઇન્ડિયન ટીમ ટેકલ કરે છે, હેન્ડલ કરે છે આ ચેલેન્જ, એ જોવાનું ઇન્ટરેસ્ટિંગ રહેશે. ટેસ્ટ ઓફ ધ બેસ્ટમાં આપણી સાથે બે ખાસ મહેમાન જોડાશે ચર્ચામાં. સિનિયર સ્પોર્ટ્સ જર્નલિસ્ટ દક્ષેશભાઈ પાઠક જોડાશે અને ક્રિકેટ કમેન્ટેટર પ્રફુલ વૈદ્ય આપણી સાથે જોડાશે. બંનેનું સ્વાગત છે. બંને જોડાઈ ગયા હો તો સ્ક્રીન પર લાવો. દક્ષેશભાઈ, આપથી જ શરૂઆત કરીએ. ઘણી વિપરીત પરિસ્થિતિઓ ભૂતકાળમાં હતી, પરંતુ હવે તો વ્હાઇટ વોશથી સિરીઝ હાર્યા છીએ અને હવે ઓસ્ટ્રેલિયા છે, અને એ ઓસ્ટ્રેલિયા કે જેને કોઈ પણ પરિસ્થિતિમાં ઓછું ન આંકી શકાય. અને જે પરિસ્થિતિઓ આ સિરીઝ શરૂ થતા પહેલા ઇન્ડિયન ટીમ સાથે બની, જે છે એના રન નથી બની રહ્યા. રોહિતની ગેરહાજરી છે પહેલી ટેસ્ટ મેચમાં અને પદ્દિકલથી માંડી જે ક્રુશિયલ પ્લેયર છે ધ્રુવ જુરેલથી માંડી ઇન્ડિયા એ માટે રમવા ગયા હતા, તેમને રોક્યા છે. કઈ રીતે જોઈ રહ્યા છો ઓવરઓલ ગૌતમ ગંભીર માટે આ સિરીઝ, ઓવરઓલ તમામ યંગસ્ટર્સ માટે આ સિરીઝ કે જેમના ઘણા માટે આ પહેલી ચેલેન્જ હશે આટલી મોટી સિરીઝ?
પ્રવીણ, અત્યાર સુધી ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયા વચ્ચે જે એશિસ જંગની જે એક રોમાંચકતા જે ગણાતી હતી, એવી અત્યારે ઓસ્ટ્રેલિયન અખબારો ભારત અને ઓસ્ટ્રેલિયાની ગણે છે અને એ ખોટું પણ નથી. 1948માં આપણે પહેલી વાર રમવા ગયા, વિજય હજારે બે સેન્ચુરી મારી હતી અને સામે ડોન બ્રેડમેને, સર ડોન બ્રેડમેને જે ઇનિંગ્સ રમી હતી. ત્યારથી શરૂ કરો તો ભારતનો ઓસ્ટ્રેલિયાનો પ્રવાસ એકદમ રોચક રહ્યો છે. અને 1977-78માં આપણે પહેલી વાર ત્યાં બે બે ટેસ્ટ જીત્યા, એને હું ગણતો જ નથી, કારણ કે એ વખતે ઓસ્ટ્રેલિયાની original team Greg Chappell, Rodney Marsh, Dennis Lillee, Jeff Thomson, આ બધા કેરી પેકર સિરીઝમાં રમવા ગયા હતા. પણ એ પછી 1981માં સુનિલ ગાવસ્કરની ટીમે ગ્રેગ ચેપલની ટીમને એક ટેસ્ટમાં હરાવી. એ ટીમને હરાવવું વેસ્ટ ઇન્ડિઝ માટે પણ ઇઝી નતું. ત્યારથી ઓસ્ટ્રેલિયામાં ભારતની ઓથોરિટીની શરૂઆત થઈ અને 1986માં જો વરસાદ ના નડ્યો હોત, જે ત્રણે ત્રણ ટેસ્ટ ડ્રો ગઈ હતી, તો ભારત 1986માં જ એ સિરીઝ જીતી ગયું હોત. અને પછી 2008માં તમને ને મને ને બધાને ખબર છે કે કેટલી ખરાબ અમ્પાયરિંગ, રિકી પોન્ટિંગની અંચાઈથી લઈને એટલા બધા ફેક્ટર્સ વચ્ચે ભારત એ સિરીઝ જીતી નહોતું શક્યું. એટલે 1986 ને 2008ની સિરીઝ આપણા હાથમાં હતી પણ નહોતી આવી. અને પછી 2018 અને 21માં આપણે જે જીત્યા એમાં પણ 21મી બ્રિસ્બેન ટેસ્ટ, ગિલ અને રિષભ પંતની જે ઇનિંગ છે ઓસ્ટ્રેલિયન્સને હજી પણ ભૂલાતી નથી. અને ટીમ પેઈને વારંવાર કીધું છે કે આ પરાજય અમને ઊંઘમાંથી હજી પણ ઉઠાડી દે છે. તો ઓસ્ટ્રેલિયામાં ભારતે છેલ્લા 5 વર્ષથી પોતાની ઓથોરિટી એસ્ટાબ્લિશ કરી દીધી છે અને એ સિરીઝમાં આગળ જતા અત્યારે હવે આપણે જે સિરીઝ શરૂ થઈ રહી છે એ મારા ખ્યાલથી 2023ના વર્લ્ડ કપની ફાઇનલમાં જે આપણે હાર્યા એ સ્કોર સેટલ કરવાની પણ તક છે. પણ બીજી બાજુ જુઓ તો ભારતની ટીમમાં એ સ્કોર સેટલ કરવાની વાત તો હમણાં બાજુ ઉપર રહી, ટીમમાં જે તમે કીધું એ પ્રમાણે 11 ફીટ ખેલાડીઓ કોને રમાડવા એ પ્રશ્ન ઉભો થયો છે. રોહિત શર્મા નથી, ગિલ નથી, શમી ફીટ નથી. આ સંજોગોમાં જો અને તોનું કોમ્બિનેશન બને છે અને કેએલ રાહુલ કઈ ચિઠ્ઠી લખાઈને આવ્યો છે વારે વારે ઘડી આપણે અહીંથી કહીએ છીએ એ ખબર પડતી નથી. આટલા બધા ટેલેન્ટેડ પ્લેયર્સ રણજી ટ્રોફીમાં અને આઈપીએલમાં રમે છે, ટી20માં અને વન ડેમાં રમે છે. આ માણસને કઈ ઇમ્યુનિટી આપવામાં આવી છે ખબર પડતી નથી. અને બીજી બાજુ મયંક અગ્રવાલનો કયો ગુનો છે એ ખબર નથી પડતી. મયંક અગ્રવાલને ઓપનર તરીકે જેટલા ચાન્સ મળ્યા એ માણસે ટેરિફિક પરફોર્મન્સ બતાવ્યું, પણ કદાચ રાહુલ જેવી ચિઠ્ઠી નથી. એટલે મારા હિસાબે તો આઈડિયલ સ્થિતિ એ હોવી જોઈતી હતી કે મયંક અગ્રવાલને તાત્કાલિક બોલાવવો જોઈએ, પણ હવે નથી કર્યું, તો જે છે એમાં રમવાનું છે. પણ અગેન કહું, હા,
પણ સ્કીમ ઓફ થિંગ્સમાં દક્ષેશભાઈ નથી. ચર્ચાઓ તો ચેતેશ્વર પુજારાની પણ ઘણી બધી થઈ કે આટલી ક્રુશિયલ ટૂરમાં, રહાણેની પણ ઘણી બધી થઈ. હવે શું છે પડદા પાછળ એ ખ્યાલ નથી, પણ જ્યારે આટલી ક્રુશિયલ સિરીઝમાં કે બેક ટુ બેક સિરીઝમાં આટલી પરિસ્થિતિ સર્જાય છતાં એવોઇડ કરે, મતલબ કે સ્કીમ ઓફ થિંગ્સમાં નથી. હવે સિલેક્શન કમિટી એ તરફ નથી જોઈ રહી, એ ક્લિયર કટ મેસેજ એક મળી જાય છે.
બિલકુલ બિલકુલ, એમના મનમાં શું છે ખબર નથી પડતી. એટલે હવે જે છે એમાંથી રમવાનું છે. નહીતર ચેતેશ્વર પુજારાને એક બે સિરીઝની નિષ્ફળતાઓ બાજુ પર મૂકીને આમાં લીધો હોત ને તો 2018ની એની બંને સેન્ચુરીઝ તમને યાદ છે કેવા સંજોગોમાં કેવી વિકેટ ઉપર એ રમેલો. એટલે હવે નથી તો નથી. તો સરફરાઝ ખાનને ભલે ન્યુઝીલેન્ડ સામે બે વાર ઝીરો કર્યા, પણ હજી હું પણ એવું માનું છું કે he should be given a chance for some more matches. જો ક્લિક થયો તો he is a terrific batsman in the middle order. બાકી તો તમને કહું કે I am banking upon Rishabh Pant. Rishabh Pant is a miracle. જે એક્સિડન્ટમાંથી બહાર આવીને જે રમી રહ્યો છે ને, એ કદાચ સાયકોલોજીસ્ટ માટે પણ એક કેસ સ્ટડી છે કે will power કોને કહેવાય. I think Rishabh Pant will be the trump card for India.
Okay Prafulbhai, એક ક્લિયર કટ મેસેજ, જ્યારે સિલેક્શન કમિટી અપકમિંગ 5 વર્ષ માટે જે પણ પ્રોજેક્ટ્સ કે જે પ્રક્રિયા હોય છે ફોલો કરતી હોય છે, એ ક્લિયર થઈ ગયું કે હવે સિનિયર પ્લેયર્સ નથી એમાં, ઇન્ક્લુડિંગ મયંક અગ્રવાલ પણ. હવે આવી પરિસ્થિતિમાં જે ઇન્ટેન્ટ સાથે ઇન્ડિયન ટીમ જે બાઝબોલ બાઝબોલ એક ઇંગ્લેન્ડથી આવ્યું હતું, એ થોડું ટેસ્ટ ક્રિકેટનું ક્લેવર બદલાઈ ગયું. એ યંગસ્ટર, જે નવા યંગસ્ટર્સ છે અને આ ઇન્ટેન્ટ સાથે તમે એમાં પણ ઓસ્ટ્રેલિયા ટૂર કેટલી ચેલેન્જિંગ માનો છો કે ઇન્ટેન્ટ થોડો બદલવો પડશે? કેમ કે એ વસ્તુ અમુક ભોગવી ચૂક્યા છીએ, ઘર આંગણે ભોગવી ચૂક્યા છીએ. આ તો ખેર ઓસ્ટ્રેલિયાની વાત થઈ રહી છે, તો આ જ ઇન્ટેન્ટ દેખાશે?
પ્રવીણભાઈ, એક રિક્વેસ્ટ છે. એકચ્યુઅલી દક્ષેશભાઈનો અવાજ મને નથી સંભળાતો ભાઈ. તમારો આવે છે.
ઓકે સર, ટેકનિકલ ઇશ્યુ હશે, એ સોર્ટ આઉટ કરાવવું છે.
ઓકે, કઈ વાંધો નહીં. તો અત્યારે જે આપણે તમે જે વાત કરી કે બેઝબોલનો જે એપ્રોચ છે એ ઓસ્ટ્રેલિયામાં બદલાશે કે કેમ, હવે હકીકત તો એ છે એકચ્યુઅલી કે ટેસ્ટ ક્રિકેટની અંદર સામાન્ય રીતે એવું પર્ટિક્યુલરલી આ સિરીઝમાં તો કોઈ વિચારવાનો સવાલ જ નથી આવતો એ બાબત અંગે, કારણ કે પર્ટિક્યુલરલી આ ટેસ્ટ સિરીઝની અંદર તો ભારત માટે એવું છે કે આ જીતો અથવા તો ડ્રો કરો. જોકે હવે તો ટેસ્ટ ક્રિકેટ ડ્રો થવાની શક્યતા બિલકુલ ઓછી જ થઈ ગઈ છે, કારણ કે જ્યાં 3 દિવસ કે 3.5 દિવસમાં મેચ થતી હોય તો 5 દિવસ જો કોઈ બંને ટીમો રમે તો હેટ્સ ઓફ ટુ ધેમ, પહેલી વાત તો એ. અને જ્યારે આપણે અત્યારની જે ટીમની જો આપણે વાત કરીએ પર્ટિક્યુલરલી ઓસ્ટ્રેલિયાની અંદર, તો ઓસ્ટ્રેલિયામાં હકીકત એ છે એકચ્યુઅલી કે એવો જે હાવ ઊભો કરવામાં આવે છે કે ઓસ્ટ્રેલિયામાં બેટ્સમેનો માટે રમવાનું બહુ ડિફિકલ્ટ હશે, પરંતુ હકીકતમાં એકચ્યુઅલી એવું બને છે કે આપણે જાણીએ છીએ એકચ્યુઅલી કે ભારતીય ટીમની ભારતની વિકેટ ઉપર સી દશા થઈ હતી, તો એના કરતા તો પર્ટિક્યુલરલી જો તમે થોડી ટેકનિકમાં ચેન્જ કરો કે જે અગાઉ પર્ટિક્યુલરલી રોહિત શર્મા અને ગિલ એ બંને જણા એડપ્ટ કરતા હતા, they were waiting for the ball and particularly આ ઓસ્ટ્રેલિયન વિકેટ ઉપર ખાસ કરીને તમારી બોલને નિગોશિએટ કરો એના કરતા કયા બોલને તમે છોડો અને where is your off stump, આ બે વસ્તુનો જો ખ્યાલ કરી લેવામાં આવે તો પેશન્સથી રાખીને રમો તો I don't think there can be any problem as such. અને પર્ટિક્યુલરલી કદાચ ટોસની વાત તો તમે પછીથી કરશો, પણ સામાન્ય રીતે પહેલી ઇનિંગમાં રન વધારે થતા હોય છે અને સેકન્ડ ઇનિંગમાં રન ઓછા થતા હોય છે અહીંયા. એટલે આની અંદર તો પ્યોર તમારે ટેસ્ટ ક્રિકેટનો જે ટેમ્પરામેન્ટ હોય એ રીતે જ રાખીને કરવું પડશે. માથા ઉપર બરફ રાખીને જ જવું પડશે દરેક દરેક પ્લેયર્સ હોય. હા, તમે પછી થોડા સેટ થાવ, પછી તમે આ રીતે રમતા જાઓ તો એ જુદી વાત છે. અને પર્ટિક્યુલરલી આની અંદર વિકેટની સાથે સાથે બોલ પણ અગત્યનો ભાગ ભજશે. કોકોબુરા બોલ જે યુઝ કરે છે એ પહેલી જે 8-10 ઓવર કે 15 ઓવર સુધી હોય એની ઇમ્પેક્ટ પછી રહેતી નથી. એટલે એમના જો ફાસ્ટ બોલરોને પહેલી 15-20 ઓવર જો રમે તો I don't think it should become difficult for it. અને Yashasvi Jaiswal is trying to adapt with that. અને આપણે અત્યારે બધાએ જોયું હશે નેટ પ્રેક્ટિસની અંદર પણ કે બધા જે છે એ લોકો આજે net practice actually regular net practice નહોતી, આજે ઓપ્શનલ પ્રેક્ટિસ હતી. તો તેની અંદર પણ આ થોડું હવે આ વખતે છે ને હકીકતમાં ઓસ્ટ્રેલિયા સાથેની જો મેચ હોય ને તો ઓન the field કરતા ઓફ the field વધારે અગત્યની બની જતી હોય છે અને માઇન્ડ ગેમ બહુ અગત્યની છે. આજની તારીખમાં હજી નક્કી નથી કે રવિન્દ્ર જાડેજા રમશે કે રવિચંદ્રન અશ્વિન રમશે. આજે ઓપ્શનલ પ્રેક્ટિસમાં બંને જણાએ સખત બેટિંગ કરી આવીને, એટલે માઇન્ડ ગેમમાં જે રીતે કેઓસ ક્રિએટ કરે, જે રીતે ડાઉટ ક્રિએટ કરવાનો પ્રયત્ન ઓસ્ટ્રેલિયન મીડિયા અને ઓસ્ટ્રેલિયન ટીમ કરે છે, એ રીતે ભારતીય ટીમ પણ આવું જ કરે છે. પણ જ્યાં આપણે
પણ પ્રફુલભાઈ, આમાં જે પ્રેસિડેન્ટ એક્સાઈ સામે game, practice game, 3 day 4 day game ન રમીને ઇન્ટરનલી પ્રેક્ટિસ કરીને, ઓપ્શનલ પ્રેક્ટિસ કરીને બધું જ, એ જે ટેક્ટિક છે કે એક્સપોઝ નથી થવું, અમારી તૈયારીઓ એક્સપોઝ નથી કરવી.
હા, એ એવું જ હતું ને. પહેલા તો એકચ્યુઅલી ગ્રાઉન્ડ કવર બી કર્યું હતું ને, કારણ કે આમાં પર્ટિક્યુલરલી છે ને તે ભારતીય ટીમે એના ઓસ્ટ્રેલિયન પ્લેયર્સો કરતા મીડિયાથી બી બહુ બચીને ચાલવું પડે એવું છે એની અંદર.
હા, અચ્છા. દક્ષેશભાઈ, શાર્દુલ ઠાકુર, વોશિંગ્ટન સુંદર, ટી નટરાજન, આ બધા નામ આવ્યા. ટી નટરાજને તો 50 દિવસમાં ત્રણેય ફોર્મેટમાં ડેબ્યુ કરી લીધું, નેટ બોલરે ટેસ્ટ ડેબ્યુ પણ કરી લીધું. પણ એક જે છેલ્લા અમુક સમયથી એક ઇન્ટેન્ટ રહ્યો છે, ટેસ્ટ ક્રિકેટની ડિમાન્ડ રહી છે, કોઈ ટેલ નથી હોતી, 30, 40, 50 રનની ઇનિંગ. શાર્દુલ ઠાકુરે ઘણી બધી ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયામાં ટેસ્ટ મેચ ફેરવી છે, એટલે એ ઇન્ટેન્ટ એક અલગ ઇન્ટેન્ટ છે. પણ શું ઓવરઓલ 5 ટેસ્ટ જેટલી લાંબી સિરીઝ છે, જે જ્યારે બેટિંગમાં કન્ટ્રીબ્યુશનની વાત આવે, તમારો ટોપ ઓર્ડર કે મિડલ ઓર્ડર કદાચ ક્લિક ન થાય, તો આ જે સ્પોર્ટ છે નીચે 2-3, એ ભલે રવિન્દ્ર જડેજા હોય કે આર અશ્વિન હોય, શાર્દુલ ઠાકુર તો છે નહીં ખેર, પણ આ જે નોક છે અથવા આ કન્ટ્રીબ્યુશન છે ઓસ્ટ્રેલિયાની ધરતી પર આટલી મોટી લાંબી સિરીઝમાં, એ ઘણા બધા ક્રુશિયલ રહેશે.
બિલકુલ, કારણ કે આપણો જે ટોપ ઓર્ડર છે ઓસ્ટ્રેલિયામાં રેકોર્ડ જુઓ ને તો કેટલી વાર 100 રનની અંદર 5 વિકેટ પડી ગયા પછી લોઅર ઓર્ડરે ભારતને 300 સુધી પહોંચાડ્યો છે. અને જ્યારે જ્યારે એવું થયું છે એમાં તમે જૂનો રેકોર્ડ જુઓ તો વિનુ માંકડથી લઈને કપિલ દેવનો રોલ રહ્યો છે. અને કપિલ દેવ જ્યારે રમતો હતો ત્યારે એની ટીકા અને જેલસી કરનારો એટલો મોટો વર્ગ હતો, એને 1994માં ફિટ હોવા છતાં 34 વર્ષની ઉંમરે રિટાયર્ડ કરી દીધો. તમે એને રિટાયર્ડ થઈ 30 વર્ષ થયા, બરાબર? એ પછી કેટલા ઓલરાઉન્ડર આવી ગયા. લક્ષ્મી રતન શુક્લા બીજો કપિલ દેવ કહેવાતો હતો, રીતિંદર સોઢી કહેવાતો હતો, આ તે અત્યારે રવિન્દ્ર જાડેજા અને અશ્વિન ઓલરાઉન્ડર છે, but there wasn't, there isn't and there won't be another Kapil Dev, કારણ કે 100 વર્ષમાં એક જ કપિલ દેવ પેદા થાય છે. રવિન્દ્ર જાડેજા અને અશ્વિન, they are great allrounders, no doubt, પણ ઘર આંગણે ન્યુઝીલેન્ડ સામે જે રીતે આપણે 3-0થી હાર્યા છે અને એ બંને જણાએ લોઅર ઓર્ડરમાં ક્રુશિયલ મોમેન્ટમાં જે નિરાશ કર્યા છે, એટલે હવે એમને જે ટેગ મળ્યો છે ઓલરાઉન્ડરનો, અશ્વિનની તો 5 સેન્ચુરી છે, જાડેજાનો બી સારો દેખાવ છે, પણ તમે દુનિયાની સૌથી ટફ કન્ડિશનમાં જ્યાં સુધી સારું પરફોર્મ કરીને ના બતાવો ત્યાં સુધી બધા ટેગ નકામા છે. એટલે 7, 8, 9, 10, 11, આ જે 5 નંબર છે એમાં જે ભારતના ઓલરાઉન્ડર્સ છે એ લોકોની જવાબદારી છે કે 40-50 રન કરે અને 3-4 વિકેટો લે. બંને કેપેબલ છે, પણ સમહાવ ન્યુઝીલેન્ડ સામેની સિરીઝ બહુ નિરાશાજનક એમના તરફથી પણ રહી છે. અને Shardul Thakur, as you rightly said, કે ઇવન આપણે ભુવનેશ કુમાર પણ is a copy book perfect batsman, પણ ભુવનેશ કુમારને હું પોતે જ જરાય એન્ટરટેઇન ના કરું, કારણ કે એ માણસ પહેલી ઓવર નાખીને ક્યારે એનો સ્નાયુ ખેંચાઈ જશે ને જતો રહેશે નક્કી નથી. એટલે જેનામાં એબ્સોલ્યુટ ટેલેન્ટ છે એનામાં ફિટનેસ નથી, અને જેનામાં સોલિડ ફિટનેસ છે એનો સ્કોર કન્સિસ્ટન્ટ નથી. એટલે ગૌતમ ગંભીર માટે અત્યારે તલવારની નોક ઉપર આ સિરીઝ છે, કારણ કે એ જે એક પ્રોમિસીસ સાથે, જે સ્ટર્ન એક્શન સાથે રિઝલ્ટ લાવવાની વાત કરીને કોચ બન્યો છે, એવું અત્યાર સુધી કંઈ થયું નથી. એટલે એના માટે આ લિટમસ ટેસ્ટ છે. જો ઓસ્ટ્રેલિયા સામે ભારત રબર જાળવી રાખે, 18, 21 પછી આ 24ની સિરીઝ જીતે, તો મારા ખ્યાલથી ગૌતમ ગંભીર કોચ પદે એલિવેટ થશે. નહીતર જો ઊંધું થયું તો I have my own doubts that he won't be continue as the coach. એટલે આ પરીક્ષા ગંભીરની બી છે, ટીમની બી છે અને રાઇટલી સેડ ઓલરાઉન્ડર્સની છે. ભારતમાં જેન્યુઇન ઓલરાઉન્ડર કપિલ દેવ પછી મદનલાલ, ઇવન બલવિંદર સંધુ જેટલું બી રમ્યો, રોજર બિન્ની, એ પછી યુવરાજ સિંહ, આ બધા ઓલરાઉન્ડર કક્ષા, અજય જાડેજા, એ અશ્વિન અને રવિન્દ્ર જાડેજા પણ છે, પણ હું થોડી કન્સિસ્ટન્સી પણ માંગુ છું ઓલરાઉન્ડરનો ટેગ લગાડવા માટે. એટલે એ થોડું ટફ છે, they will have to prove. અને જો છઠ્ઠા નંબર પછીના બેટ્સમેનો ભારત માટે 150 રન નહીં ઉમેરે તો there are going to be huge problems, I am sure.
Okay, બે જોઈન્ટ સવાલ છે પ્રફુલભાઈ. એક તો આ જે દક્ષેશભાઈ જે સ્પોર્ટ માટેની વાત કરી, એક ટાઈમ હતો કે નહીં હાર્દિક પંડ્યાના આવવાથી ટેસ્ટ ફોર્મેટમાં એ ઘણી બધી ઇમ્પેક્ટ ફૂલ રોલ નિભાવ્યો છે ઘણા બધા, પણ ફિટનેસનો ઇસ્યુ છે, કદાચ એને જ આ ફોર્મેટ નથી રમવું. કિરાટ દામાણી હતા ત્યારે પણ ઓફ the record ચર્ચા થઈ હતી કે હાર્દિક પંડ્યા કેમ નથી ટીમમાં અથવા તો કેમ, કારણ કે લાંબા સમયથી ઇન્જરી હતી. બીજો મુદ્દો વિરાટ કોહલી. વિરાટ કોહલીનો ગમે તેટલો ખરાબ સમય હોય અથવા રન ન બની રહ્યા હોય, ઓસ્ટ્રેલિયાની ધરતી હોય, સામે ઓસ્ટ્રેલિયા હોય અને આટલી મોટી 5 ટેસ્ટની સિરીઝ છે, રોહિત શર્મા પણ પ્રથમ ટેસ્ટમાં નથી. માનો છો કે જે રહી સહેલી કસર જે છે છેલ્લી સિરીઝની, એની ગેરહાજરીમાં ટીમ ઇન્ડિયા ટેસ્ટ સિરીઝ જીતી હતી, પછી તો કેપ્ટન પણ ન હતો. કદાચ આ એ સિરીઝ છે ઇક્વલી વિરાટ કોહલી પાસેથી અપેક્ષા તો હોય જ છે, પરંતુ એના ફેવરેટ ઓપોનન્ટ અને ફેવરેટ વેન્યુઝ પર વધારે મજા આવશે ઓવરઓલ સિરીઝ જોવાની વિરાટ કોહલી તરફથી.
હા, એ તમારી વાત સાચી છે. અને સાચું પૂછીએ ને તો ઓસ્ટ્રેલિયાની અંદર પણ જો સૌથી વધારે પ્રિય જો ઇન્ડિયન ખેલાડી હોય ને તો તે વિરાટ કોહલી છે. અત્યારે હું બે ત્રણ ત્યાંના જે પ્રેસના જે રિપોર્ટ્સ ને આ તે બધું હતું એ જોતો હતો, તો એ લોકો, there are so many fans of Virat Kohli અને એ લોકો એની ગેમ જોવાનું પસંદ કરે છે. અને વિરાટ કોહલીમાં એવું છે, હંમેશા હી એક્સેપ્ટ ચેલેન્જીસ અને એના ઉપર પ્રેશર લાગતું નથી. અને અત્યારે તો he is working as a mentor for all the newcomers અને આ રીતે બધાની જોડે હસી મજાક કરે, તે લોકોને થોડા લાઈવ રાખે, આ બધી કોશિશ કરીને એ પોતે પોતાનું પણ પરફોર્મન્સ કરે. Let us hope કે એની જો ઇનિશિયલ સ્ટેજની અંદર જો ગિયરમાં આવી જશે ને તો I don't think there will be any problem. પણ એ સાથે સાથે એ પણ જોવાનું રહેશે કે you cannot rely upon one batsman. તમે એક એક એના ઉપર રિલાય થઈને ચાલી નહીં શકો. સામેથી એને કેવો સપોર્ટ મળે છે, એ બીજા એન્કરિંગ રોલ કેવી રીતે કરે છે, એ બધું બી અગત્યનું બની જતું હોય છે. એટલે રોહિત શર્માની જે ખોટ એ એકચ્યુઅલી એની ફિઝિકલ પ્રેઝન્સ કરતા મેન્ટલ ઇમ્પેક્ટ પણ એની વધારે રહેશે. અને અનફોર્ચ્યુનેટલી શુભમન ગિલ પણ નથી, કે જે ઓસ્ટ્રેલિયન વિકેટ ઉપર બંને જણાની ટેકનિક, જે લેટ રમવાની ટેકનિક છે, બેક રમવાની ટેકનિક છે, that helps a lot. You cannot go forward, આગળ તમે નહીં જઈ શકો એની અંદર, because they are changing length and line regularly and they become unpredictable. તો આ રીતે જોઈએ તો વિરાટ કોહલીનું ફોર્મ એ બહુ જ અગત્યની બાબત બની રહેશે અને એની ઇમ્પેક્ટ જબરજસ્ત હશે. ખરેખર ચેલેન્જિંગ જો બાબત હોય ને આ બાબતમાં, તો વન ડાઉન બેટ્સમેન દેવદત્ત પડિકલ આવશે ને, એને માટે એ કેવું પરફોર્મ કરે એ જોવાનું રહેશે. It is going to be a huge challenge for him. Of course એણે ડોમેસ્ટિક ક્રિકેટમાં રમ્યો છે, એનું પેશન્સ બી છે, બધું છે, પણ એ પર્ટિક્યુલરલી ટેકનિક કઈ રીતે અપનાવે છે પેસ બોલરની સામે, એ એના માટે જોવાનું રહેશે ખાસ કરીને. અને ત્યાર પછી જે
રન નથી થયા ઇન્ડિયા એની સિરીઝમાં.
ધ્રુવ જુરેલની વાત કરીએ, અલગ એક છાપ છોડી છે જ્યારે પણ ચાન્સ મળ્યો છે.
તમારી વાત બિલકુલ સાચી છે પ્રવીણભાઈ, પણ જે અત્યારે
એટલે આ પરિસ્થિતિમાં કદાચ ધ્રુવ જુરેલ અને દક્ષેશભાઈને પણ જોઈન્ટલી એના પર રિએક્શન લઈશ. ધ્રુવ જુરેલ અને રિષભ પંત શું બંને પણ પ્લેઇંગ 11માં હોઈ શકે, એ અવકાશ પણ છે.
બિલકુલ હોઈ શકે, એટલા માટે કે આપણી પાસે batting ઓર્ડરમાં ઘણા ગાબડા છે અને
હા, બિલકુલ હોઈ શકે, there is no doubt, બિલકુલ હોઈ શકે, બંને હોઈ શકે, કારણ કે ધ્રુવ જુરેલ જે છે.
પ્રફુલભાઈ, દક્ષેશભાઈની વાત કમ્પ્લીટ કરી લઈએ, બાદમાં આપનું ઓપિનિયન. જી દક્ષેશભાઈ.
ઓકે, સોરી.
હા, એટલે જ્યારે બેટિંગ ઓર્ડરમાં કોઈ સ્થાન જ નક્કી નથી વિરાટ કોહલી સિવાય, આટલા બધા ગાબડા છે, તો જે લોકો અગાઉની મેચોમાં ફેલ ગયા છે એમને રમાડીને પ્રયોગો કરવા એના કરતા ધ્રુવ જુરેલે છેલ્લે એને જે જે ચાન્સ મળ્યા એમાં એને રન કરી બતાવ્યા છે.
હમ
He should be played, કોઈ સવાલ જ નથી ઉભો થતો. અને વિરાટ કોહલીની વાત કરું તો he has definitely a point to prove, કારણ કે 5 વર્ષ પહેલા વિરાટ કોહલીની ટેસ્ટમાં 27 સેન્ચુરી હતી ત્યારે જો રૂટની 13 હતી. આ 5 વર્ષમાં વિરાટ કોહલીએ ખાલી 2 સેન્ચુરી મારીની 29 છે અને રૂટે બીજી 20 સેન્ચુરી મારી છે. એટલે આ ડિફરન્સ તો તમે જુઓ. Now Virat Kohli has a great chance to reach at Joe Root's numbers અને હવે he has no excuse ટેસ્ટની અંદર, કારણ કે if he wants to retire with 100 centuries, તો એના માટે પણ હવે આ એક અનિવાર્યતા છે કે ભારતના પોતાના હિતમાં કન્સિસ્ટન્ટ સ્કોર કરે. અને એક નામ હું લેવા માંગુ છું કે પૃથ્વી શો.
હમ
તમે જ્યારે ભારતની ટીમમાં એક પ્રોમિસ, એક ટેલેન્ટ સાથે આવતાની સાથે એક સોલિડ શરૂઆત કરી અને પછી બીજી બધી પ્રવૃત્તિઓમાં પડી અને પોતાને ટીમને ફરીથી નવી શોધ કરવાની એક સ્થિતિમાં મૂકી દો છો ને, ત્યારે તમે પોતાના કરતા ટીમને વધારે નુકસાન કરો છો. નહીતર પૃથ્વી શો જો એસ્ટાબ્લિશ થઈ ગયો હોત તો એને મયંક અગ્રવાલની પેર એવી હોત કે મારા ખ્યાલથી કદાચ બહુ વર્ષો પછી ભારતને આવી પેર મળી હોત. પણ હોપફુલી આપણે આશા રાખીએ કે પૃથ્વી શો વિનોદ કાંબલીના રસ્તે ના જાય. એટલે તમને જે ચાન્સ મળે છે એનો બરાબર ઉપયોગ ટીમ માટે પણ કરવો એ બહુ જરૂરી છે. એટલે coming back to Dhruv Jurel, I want to see Dhruv Jurel play for India along with Rishabh Pant.
Okay Prafulbhai, 30 seconds.
Dhruv Jurel માટે?
જી જી સર.
આ
જી સર, ધ્રુવ જુરેલ માટે ફાઇનલ કોમેન્ટ તમારી, 30 સેકન્ડ્સ.
ધ્રુવ જુરેલને અત્યારની તારીખમાં જો આપણે જોઈએ તો અત્યારની જે ત્યાંની પ્રેક્ટિસ હતી, જે વોર્મઅપ મેચ હતી, એ બધામાં જો સૌથી વધારે કોન્ફિડન્ટ જો પ્લેયર કોઈ લાગ્યો હોય બેટિંગની બાબતમાં પર્ટિક્યુલરલી, તો ધ્રુવ જુરેલ હતો, બીજા કોઈ ઇવન સિનિયર પ્લેયર્સો કરતા પણ. પણ એનો અર્થ એવો નથી કે બીજા પ્લેયર્સો ફેલ જશે અને પરફોર્મન્સ કરશે, પણ જે માઇન્ડસેટ જે છે એનું પોઝિટિવ માઇન્ડસેટની સાથે રમવા માટે જશે. Rest, that is for sure, and so is the case with Rishabh Pant also.
Okay, series લાંબી છે અને મળતા પણ રહીશું, કેમ કે અપ્સ એન્ડ ડાઉન પણ આવશે અને એ ટેસ્ટ ક્રિકેટની બ્યુટી છે. દિગ્ગજ ટીમ, દિગ્ગજ નામો, ઇન્ક્લુડિંગ વિરાટ કોહલી અને હેડ કોચ તરીકે ગૌતમ ગંભીર કઈ રીતે આ ચેલેન્જને ટેકલ કરે છે અને યંગ ટીમ જે ઇન્ટેન્ટ સાથે રમી રહી છે એમના માટે નવો અનુભવ પણ છે અને મંચ પણ છે સાબિત કરવાનું કે જે યુવા ટેલેન્ટે 2021માં સાબિત પણ કર્યું હતું કે ભલે ગમે તેટલી વિપરીત પરિસ્થિતિ હોય, પરંતુ ઓસ્ટ્રેલિયાને ઓસ્ટ્રેલિયામાં હરાવી શકાય છે અને જે ગાબા છે એનું ઘમંડ પણ તોડી શકાય છે. મળતા રહીશું દક્ષેશભાઈ, આ ઓવરઓલ આ સિરીઝમાં મજા આવશે. 5 ટેસ્ટની સિરીઝ છે અને જોઈતા રહીશું કે કઈ રીતે ઇન્ડિયન ટીમ આ ચેલેન્જ ને ટેકલ કરે છે. ધન્યવાદ પ્રફુલભાઈ વૈદ્ય, ધન્યવાદ દક્ષેશભાઈ પાઠક ચર્ચામાં જોડાવા માટે. આ સાથે જ ગેમ પ્લાનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.